નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આજે આપણે માવઠા વિશેની વાત કરવાની છે. આવતા દિવસોમાં જે માવઠું થવાનું છે તે તીવ્ર માવઠું છે. કાયદેસર ગુજરાતના અમુક વિસ્તારને ધમરોળી નાખશે. હવે માવઠા વિશેની માહિતી આપું એ પહેલાં જણાવી દઉં તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં. હવે વાત કરીશું માવઠાના વરસાદની, જે હાલ પાકિસ્તાનના દક્ષિણ વિભાગમાં જે સાયક્લોન સર્ક્યુલેશન બનવા જઈ રહ્યું છે તેની અસર ગુજરાત પર થવા જઈ રહી છે. તારીખ 4 મેથી લઈને તારીખ 10 મે સુધી રાજ્યના અનેક વિસ્તારમાં માવઠું થવાનું છે. સૌથી વધારે અસર ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળે તેવી સંભાવના છે. અમુક વિસ્તારમાં આ માવઠું કાયદેસર ધમરોળી નાખવાનું છે, એટલે કે અમુક જગ્યાએ 3 ઇંચ કરતાં વધારે વરસાદ પડી શકે તેમ છે. આ માવઠું છે જેની તીવ્રતા વધવાની છે, એની એ પણ શક્યતા વધી રહી છે. જે દક્ષિણ પાકિસ્તાન ઉપર સાયક્લોન સર્ક્યુલેશન જે બનવાનું છે એ આગળ વધતા લો પ્રેશર સિસ્ટમ પણ બની શકે છે. જો લો પ્રેશર સિસ્ટમ બને અને ગુજરાત ઉપરથી પસાર થાય તો આ માવઠું 3 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી શકે તેમ છે. 4 મેથી લઈને 10 મે સુધી આ સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થઈ શકે તેમ છે અને આ માવઠાની તીવ્રતા તારીખ 6, 7 અને 8 તારીખ સુધી આની વધુ તીવ્રતા જોવા મળી શકે તેમ છે. સૌથી વધારે વરસાદ આ તારીખ સુધી જોવા મળી શકે છે. બસ આજના વિડીયોમાં આટલું જ જણાવવાનું. જય હિન્દ.